ગાઈસ, નવા નવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, સિંગર નવીન પટેલ વ્લોગ્સ ચેનલને.
હેલો, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. સૌથી પહેલાં તમને બધાને જય શ્રી રામ, જય માતાજી. આજે શનિવાર છે એટલે જય શ્રી રામ, જય હનુમાન દાદા. તો અમે અત્યારે અમે જવા નીકળ્યા છે અવંતી હનુમાનજીના મંદિરે. બોલ જય શ્રી રામ બોલ ભાઈ.
જય શ્રી રામ.
તો મારા વ્લોગમાં બન્યા રહો, અમે તમને ત્યાં જઈ ત્યાં બધું બતાવીશું. અને ચાલો મળીએ આગળ.
ગાઈસ, આ મારું ગામડું છે જો.
આ બાજુનો રસ્તો એટલો ખરાબ છે ને મિત્રો કે જુઓ તમે આ રસ્તાની હાલત જુઓ તમે જુઓ.
અમે ઘરેથી નીકળી ગયા છે ને અત્યારે અમે અમારા ગામમાં છે પાદરમાં.
અને આ પાછો અમારો રસ્તો પૂરો થાય ત્યાંથી બીજો રોડ લાગે છે નવો, હમણાં જ બન્યો છે. કેટલો જોરદાર બન્યો. જો આવું મારા ગામમાં હોય.
गाइस, हम लोग केलिया फिर तक पहुंच चुके हैं। देखिए ये बस आई। ગાઈસ, નવા નવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, સિંગર નવીન પટેલ વ્લોગ્સ ચેનલને. મિત્રો, બે ત્રણની એવી ટાળ પડે છે ને કે છે ને ગાડી છે ને વીસ થી ઉપર જાય જ નહીં. હા, એટલે અમે ધીમા ધીમા જઈએ. તમે જુઓ, હા જો વીસ ત્રીસ લગે જ જાય, વધારે જાય જ નહીં. હજો મોર. મિત્રો, ગામડાના વ્લોગ જોવા માટે તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જો મિત્રો, અમે દેવગઢ બારિયામાં એન્ટ્રી લઈ લીધી છે. જુઓ સામે.
મિત્રો, આ છે બાબાનો મહેલ, એટલે કે રાજાનો મહેલ. મિત્રો, આ છે અવંતી મંદિરનો ગેટ, હનુમાનજી, પછી જય શ્રી રામ, સીતા માતા. અને આપણે અંદર જઈએ હવે. ચાલો, હું તમને બતાવું.
ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા અવંતી મંદિરે. અને આ જુઓ, નારિયેળ લેવા માટે કેટલા ભીડ છે, જુઓ તમે. અને આ જુઓ તમે, કેટલી બધી ભીડ છે આજુબાજુ. અને આ દેખો મંદિર. ભાઈ, એટલું મોટું મંદિર છે ને કે તમને એકવાર જોશો ને તો મજા આવી જશે. અને હા, એટલા ભક્તો આવે છે ત્યાં ને દર શનિવારે મેળો ભરાય છે. જુઓ. પછી અમે ફોટા પડાયા. પછી આ જુઓ આજુબાજુનું બીજું મંદિર. પછી અમે છે ને ત્યાંથી નીકળી ગયા, મંદિરે દર્શન કરીને પાછા આવતા રહ્યા. આ જુઓ તમે. તો મિત્રો, મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા નવા નવા બ્લોગ જોવા માટે નવીન પટેલ યુટ્યુબ ચેનલ છે, જે આપણી બ્લોગની ચેનલ છે નવીન પટેલ બ્લોગ્સ, તેને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય માતાજી, જય હનુમાન દાદા. મિત્રો, મળીએ હવે એક નવા બ્લોગમાં.
ગાઈસ, નવા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, સિંગર નવીન પટેલ વ્લોગ્સ ચેનલને.